ફાઇનલ. હવે આ વખતે નવો ચેમ્પિયન મળશે, આરસીબી વર્સિસ પંજાબ કિંગ્સ. શ્રેયસ અય્યર એક એવો બેસ્ટ કેપ્ટન બન્યો જે ત્રણ ટીમોને ફાઇનલમાં લઈ ગયો, દિલ્હી, કોલકાતા અને પંજાબ કિંગ્સ. બહુ જ ખરાબ. 5 વર્ષ થઈ ગયા મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન બન્યું નહીં. 5 વર્ષ, 2020, 21, 22, 23, 24, 25. એના પછી બે વખત ચેન્નાઈ બની ગયું, એક વખત ગુજરાત, ત્રણ, એક વખત કોલકાતા લાસ્ટ. Hardik pandya સેકન્ડ સિઝનમાં નહીં જીતાડી શકે. રીસ ટોપલીને જે ઓવર આપ્યું 19, એના જગ્યાએ જો હાર્દિક કન્ટિન્યુ કરાયો હોત અશ્વિનીને, તો આ મુસીબતના કારણે એ 19 રનની ઓવર શ્રેયસ અય્યરે પકડી, એના પછી ગેમ જ બદલાઈ ગઈ. હવે કોણ જીતશે ફાઇનલ, એના પર મજા. કેટલા વાગે? 1:45 થઈ ગયા છે, 1:45. 41 બોલમાં 87 રન. રીસ ટોપલીની જે ઓવર પકડીને એના પછી જ ગેમ બદલાઈ. 19 રન આવ્યા ઓવરમાં, બહુ ખરાબ. પછી એક વઢેરાનો કેચ છોડ.
બુમરાહ 4માં 40. જસપ્રીત બુમરાહને જોશ ઇંગ્લિસ એક ઓવર 20 રન માર્યા પછી ફેલ થઈ ગયું મુંબઈ ઇન્ડિયન્સ. હાર્દિક પંડ્યાની જે બેટિંગ કરી 2-3 ઓવર, જેમાં બહુ ડોટ બોલ રહ્યો, ફક્ત પ્લેડ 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 કે ટેસ્ટ મેચ ખેલ રહ્યા હતા ક્યાં, એના કારણે મેચમાં રન ના થાય. જો હાર્દિક પંડ્યામાં રન લેવાની કોશિશ કરી હોત તો 220-30 હોત તો આજે મુંબઈ ઇન્ડિયન્સ ફાઇનલમાં હોત, પણ આજે મુંબઈ ઇન્ડિયન્સ ફાઇનલ નથી. Punjab vs RCB final. Hardik પંડ્યાના આ સિઝનમાં બેટિંગ બહુ સારી થઈ નથી. બેટિંગ બોલિંગ તો કેટલી મેચોથી કરી જ નથી. જબરજસ્ત પંજાબ કિંગ્સ, જબરજસ્ત પંજાબ કિંગ્સ 5 મેચથી 5 વિકેટથી મેચ જીતી ગયો. જબરજસ્ત, એક ઓવર બાકી રહેતા મેચ પૂરી કરી નાખી. હાર્દિક પંડ્યાની કપ ખરાબ. મિચેલ સેન્ટનરને એક ઓવર આપવા જેવી હતી, Hardik pandya એક ઓવર નાખવા જેવી હતી. બહુ જ ખરાબ. હજુ 20 રન જોઈતા હતા. Hardik Pandya is responsible. હવે ચાલો.